જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે દત્તાત્રેય જયંતિ વિશે શ્રવણ કરીશું દત્તાત્રેય ભગવાનનો જન્મ કેવી રીતે થયો કયા દિવસે થયો તેમનો મહિમા શું છે પૂજન વિધિ શું અને વ્રત કરવાથી કયા લાભ થાય કયા નિયમોનું તમારે પાલન કરવાનું છે શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ બધું વિસ્તારથી આજના વિડીયોમાં તમને જાણવા મળશે તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો તો બોલો શ્રી દત્તાત્રેય ભગવાનની જય સનાતન ધર્મમાં જયંતિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે દર વર્ષે જયંતિ શીર્ષ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે કહેવાય છે કે આ દિવસે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો હતો કહેવાય છે કે આ દિવસે વ્રત રાખવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે દત્તાત્રેય જયંતિ હિન્દુ ધર્મમાં સૌથી શુભ દિનોમાંનો એક માનવામાં આવે છે આ દિવસ ભગવાન દત્તાત્રેયને સમર્પિત છે તેથી આ દિવસને એટલે કે માક્ષર સુદ પૂર્ણિમાને દત્તાત્રેય જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે જે લોકો આ વ્રતનું પાલન કરે છે તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સાથે સાથે ભગવાન દત્તાત્રેયના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે હવે આપણે દત્તાત્રેય જયંતિના મુહૂર્ત વિશે શ્રવણ કરીશું હિન્દુ પંચાંગ મુજબ માર્ગશીર્ષ માસની પૂર્ણિમા તિથિ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ સવારે આઠ વાગે અને સાડત્રીસ મિનિટ પર શરૂ થશે તથા પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને શુક્રવારના રોજ વહેલી સવારે ચાર વાગે અને બેતાળીસ મિનિટ પર સમાપ્ત થશે આમ દત્તાત્રેય જયંતિ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ મનાવવામાં આવશે ભગવાન દત્તાત્રેય ત્રણ માથા અને છ હાથ ધરાવે છે અને દરેક હાથમાં ઉપસાધનો ધરાવે છે કહેવાય છે કે ભગવાન દત્તાત્રેય બ્રહ્મા વિષ્ણુ અને મહેશના અવતાર છે દત્તાત્રેય જયંતિના દિવસે તેમના અનુયાયીઓ તેમની સંપૂર્ણ પૂજા કરે છે એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણ સમર્પણ સાથે ભગવાન દત્તાત્રેયની પૂજા કરે છે અને દત્તાત્રેય જયંતિ પર ઉપવાસ કરે છે ત્યારે તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે હવે આપણે જાણી લઈએ કે ભગવાન દત્તાત્રેય કોણ હતા ભગવાન દત્તાત્રેયને દેવતા અને ગુરુનો દેવી અવતાર માનવામાં આવે છે કારણ કે તેમના અનુયાયીઓ પણ તેમને શ્રી ગુરુદેવ દત્ત તરીકે ઓળખે છે વૈષ્ણવ

ભક્તો શ્રી દત્તાત્રેયની પૂજા કરે છે અને જે પૂરી શ્રદ્ધા ભક્તિથી તેમની પૂજા કરે છે ઉપવાસ કરે છે તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે કેટલીક હિન્દુ પરંપરાઓ અનુસાર તેઓ શ્રી વિષ્ણુ ભગવાનના પુનર્જન્મ તરીકે પણ ઓળખાય છે અન્ય સિદ્ધાંતો મુજબ અગાઉના સમયમાં રાક્ષસોનો ખૂબ જ ત્રાસ વધ્યો હતો જેના કારણે શ્રી દત્તાત્રેય ભગવાને અનેક રૂપ ધારણ કરીને અસુરોનો નાશ કર્યો હતો શ્રી દત્તનો સિદ્ધાંત પૃથ્વી પર દત્તાત્રેય જયંતિ પર અન્ય કોઈ પણ દિવસ કરતાં હજાર ગણો વધુ સક્રિય છે ભક્તો નિષ્ઠાપૂર્વક અને ભક્તિપૂર્વક શ્રી દત્તાત્રેય ભગવાનનું સન્માન કરીને દત્ત ભગવાનના સિદ્ધાંતનો લાભ મેળવી શકે છે એવું કહેવાય છે કે શ્રી દત્તાત્રેય જયંતિ ઉજવવાથી જીવનની મુખ્ય સમસ્યાઓ દૂર થઈ શકે છે અને વ્યક્તિની સિદ્ધિમાં આવતા અવરોધો દૂર થાય છે અનસૂયા માતા અને ઋષિ શ્રી દત્તાત્રેય ભગવાનના માતા પિતા હતા અનસૂયા દેવીને ધર્મનિષ્ઠ અને પવિત્ર પત્નીના આદર્શ ઉદાહરણ તરીકે જોવામાં આવે છે પવિત્ર ત્રિમૂર્તિ એટલે કે શ્રી બ્રહ્મા શ્રી વિષ્ણુ અને શ્રી શિવ જેવા જ પુત્રને જન્મ આપવા માટે તેમણે સખત તપસ્યા કરી નારદ મુનિ એક વખત બ્રહ્મા વિષ્ણુ અને શિવને જોવા માટે સ્વર્ગમાં ગયા હતા પરંતુ તેમને ત્રિદેવની જગ્યા પર ત્રિદેવીઓ એટલે કે માતા સરસ્વતી માતા લક્ષ્મી અને માતા પાર્વતીનો સામનો કરવો પડ્યો નારદ ઋષિએ તેમના અહંકારની પરીક્ષા લેવાનું વિચાર્યું નારદ મુનિએ ત્રણેય પત્નીઓને જાણ કરી કે તેઓ વિશ્વભરમાં ફર્યા હોવા છતાં અત્રે ઋષિની પત્ની અનસુયા જેટલા નમ્ર અને સદ્ગુણી સ્ત્રી ક્યારેય તેમને મળ્યા નથી આ સાંભળી તેઓને ઈર્ષા થઈ અને તેમના અહંકારને નુકસાન થયું પાછળથી ઋષિ નારદ ચાલ્યા ગયા અને ત્રણેય દેવીઓએ તેમના વિશિષ્ટ પતિઓને અનસુયાના સતી ધર્મનો નાશ કરવા વિનંતી કરી તે જ સમયે ત્રિદેવ અત્રિ ઋષિના ધામમાં પધાર્યા તેઓ માતા અનસુયાના સતીત્વની પરીક્ષા કરવા ઉપસ્થિત થયા તેમણે માતા અનસુયાને નિર્વસ્ત્ર અવસ્થામાં ભિક્ષા આપવાનું કહ્યું મહાસતી માટે એ કામ મુશ્કેલ હતું પરંતુ તેમણે પ્રભુસ્મરણ તેમજ પોતાના તપના પ્રભાવથી એ ત્રિદેવને બાળકો બનાવી દીધા અને ભિક્ષા આપી અને તેમને સંતુષ્ટ કર્યા ત્રણેય દેવો અનસૂયા માતાના માત્ર રૂપને મનોમન વંદી રહ્યા અને તેમણે મહાસતી અનસૂયાની કુખે જન્મ ધારણ કરવાની મનશા વ્યક્ત કરી આમ શ્રી બ્રહ્મા વિષ્ણુ મહેશના અંશાવતાર રૂપ જન્મેલ બાળક તે દત્તાત્રેય ભગવાન મહર્ષિ અત્રિએ પણ પ્રાર્થના કરતાં કહેલું કે હે પ્રભુ તું મને એવું સંતાન આપ કે જેમાં સર્જન કરનાર બ્રહ્માની પાલન કરનાર વિષ્ણુની અને વિસર્જન કરનાર શિવની શક્તિ રૂપ ગુણો હોય સમયાંતરે પ્રભુએ તેમને તેવો જ પુત્ર આપ્યો તે દત્ત ભગવાન તરીકે ઓળખાયા જે અત્રે ઋષિના ગુણસંપન્નના સંતાન તરીકે આત્રેય કહેવાયા આમ તેમનું દત્તાત્રેય એવું નામાભિમાન થયું ભગવાન દત્તાત્રેયના હાથમાં સર્જક દેવ બ્રહ્મના કમંડળ અને માળા છે કમંડળમાં રહેલું પાણી આપણું જીવન છે આપણું જીવન તથા પ્રત્યેક સર્જન પ્રાણવાન હોવું જોઈએ અને જીવનને પ્રાણવાન બનાવવા માટે ભક્તિ જોઈએ આમ માળા એ ભક્તિનું પ્રતિક બને છે દત્તાત્રેયના હાથમાં પાલક દેવ વિષ્ણુ ભગવાનના શંખ અને ચક્ર છે એનો ભાવાર્થ એ છે કે શંખની જેમ તેજસ્વી વિચારોનો ઉદ્ભોષ કરી તેમને ચક્રની જેમ દુનિયામાં ફરતા કરવામાં આવે તો એનાથી આ જગતને શ્રેયનો માર્ગ મળે તેમના હાથમાં શિવના ત્રિશુળ અને દમણું છે એટલે કે જીવનમાં સંહાર પણ છે અને સંગીત પણ જીવનમાંથી જીર્ણાતા જાય તો નવસર્જનનું સંગીત રેલાય ભગવાન દત્તાત્રેયને જે તત્વોમાંથી ભિક્ષા મળી છે તે સર્વને તેમણે ગુરુપદે સ્થાપ્યા કહેવાય છે કે તેમના ચોવીસ ગુરુઓ હતા જેમાં પૃથ્વી વાયુ આકાશ જળ અગ્નિસાગર ચંદ્ર હાથ સ્વાન અજગર હરણ ભમરો પતંગિયું મધમખી બગલું ગીધ કબૂતર કોયલ બાળક તથા કન્યાનો સમાવેશ થાય છે આ વિવિધ ગુરુઓ દ્વારા તેમની જીવનમાં ક્ષમા અનાશક્તિ તેજસ્વીતા પ્રસન્નતા ગંભીરતા અપરિગ્રહ સમદ્રષ્ટિ સમર્પણ ભાવના ત્યાગ સ્વાવલંબન તેમજ વાણીની શિક્ષા મળી હતી તેમના જીવનમાંથી આપણને એ પ્રેરણા મળે છે કે જ્યાંથી કંઈ શીખવાનું મળે તેનું સન્માન કરો જીવનમાં સદજ્ઞાન ગ્રહણ કરો અને જીવનને સદાચારણથી સાર્થક બનાવો હવે આપણે દત્તાત્રેય ભગવાનની પૂજન વિધિ કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું વ્રત કરનારી બ્રહ્મમુહૂર્તમાં ઉઠી સ્નાધિકારીએ પતાવી સ્વચ્છ કપડાં પહેરવા ત્યારબાદ સૂર્યદેવને અર્ધ્ય આપવું ત્યારબાદ પૂજા ઘરને સાફ કરી ત્યાં બાજોટ પાથરીને લાલ કપડું પાથરવું તેના પર ભગવાન દત્તાત્રેયની મૂર્તિની સ્થાપના કરવી દીવો પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો ત્યારબાદ ભગવાન દત્તાત્રેયની મૂર્તિને ગંગા જળથી અભિષેક કરવું ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવી ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું ત્યારબાદ ચંદનનું તિલક કરવું અભીલ ગુલાલ ચોખા અને અષ્ટગંધ અર્પણ કરવું ફૂલોનો હાર પહેરાવવું ધૂપ કરવું અને દીવો પ્રગટાવવો ત્યારબાદ ભગવાનની આરતી કરવી ભોગમાં તમે પ્રસાદમાં ફળ મીઠાઈ વગેરે ધરાવી શકું છું ત્યારબાદ થાળ ગાવો અને પૂજા કરતી વખતે મંત્રોનો જાપ કરવો ભગવાન શ્રી દત્તાત્રેયનો મંત્ર છે શ્રી ગુરુ દત્તાત્રેય નમઃ બીજો મંત્ર છે ઓમ શ્રી ગુરુ દેવ દત્ત ત્રીજો મંત્ર છે હરિ ઓમ તત્સત દત્તાત્રેય ભગવાનનો બીજ મંત્ર છે દક્ષિણામૂર્તિ બીજમ ચ રામા બીકેન સંયુક્ત ડ્રમ ઇિત્યેકાક્ષરમ ને બિંદુનાથા કલાત્મક દસ્યા મંત્ર દાત્રેય સ્યાદેમ તત્ર તત્રપમ સંયુક્ત બિંદુનાદા કલાત્મિકા યત બીજ રોકમ બ્રહ્મા વિષ્ણુ શિવ નામકમ આ બધા મંત્રમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો દત્તાત્રેય ભગવાન શ્રી બ્રહ્મા વિષ્ણુ મહેશના અવતાર છે તો તે દિવસે બ્રહ્મદેવનું પણ ધ્યાન કરવું શ્રી વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો જપ કરવો શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો મહાદેવજીના પણ એકસો આઠ નામનો તમારે જપ કરવું આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું ભજન કીર્તન કરવું પૂજા પતે પછી અડોશ પડોશમાં પ્રસાદ વહેંચી દેવો રાત્રિના સમયે આખો દિવસ ઉપવાસ પતે ત્યારબાદ ભોજન ગ્રહણ કરવું આ દિવસે માંસ ડુંગળી મદિરાનું લસણનું સેવન કરવું નહીં તામસિક ભોજનનું સેવન કરવું નહીં વ્રતના દિવસે ગરીબોને યથાશક્તિ અન્નદાન વસ્ત્ર દાન કરવું ગાયને ઘાસ અને રોટલી ખવડાવી તેનાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો પવિત્ર તહેવાર દત્તાત્રેય જયંતી ભક્તોને ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિઓ પ્રદાન કરવા અને નવી વસ્તુઓ શીખવવાની તેમની ક્ષમતામાં સુધારો કરવા માટે માનવામાં આવે છે લોકો હંમેશા સમર્પણ અને પ્રતિબદ્ધતાની ભાવના વિકસાવે છે અને સફળતા મેળવે છે સર્વવ્યાપી તરીકે ઓળખાતા ભગવાન દત્તાત્રેય સમક્ષ ભક્તો પોતાનું બલિદાન આપે છે તેઓ શક્તિ પ્રદાન કરે છે અને બુદ્ધિ સુધારે છે ભગવાન અહંકારને દૂર કરવા માટે માનવામાં આવે છે અને તેથી એવું કહેવામાં આવે છે કે વ્યક્તિ કરુણા પ્રેમ અને દરેકની સંભાળ સાથે કામ કરવાનું શરૂ કરે છે દત્તાત્રેય ઉપનિષદ કહે છે કે દત્તાત્રેય જયંતિ પર ઉપવાસ અને પૂજા કરવાથી ઘણા આશીર્વાદ અને લાભ મળે છે અનુયાયીઓ તેમની ભૌતિક અને સંપત્તિની ઈચ્છાઓ પૂર્ણ કરે છે સર્વોચ્ચ જ્ઞાન અને જીવનના લક્ષ્યોની સિદ્ધિ અને ધ્યાન પ્રાપ્ત કરે છે ભગવાન દત્તાત્રેય અશુભગ્રહોના દુઃખોને દૂર કરવામાં માનસિક કષ્ટ દૂર કરવામાં અને પૂર્વજોની સમસ્યાઓનું નિરાકરણ કરવામાં મદદ કરે છે દત્તાત્રેય જયંતિ પર દેવતાને પ્રસન્ન કરવાથી જીવનમાં સદાચારી માર્ગ પ્રાપ્ત થાય છે ભક્તો તેમના આત્માને દરેક કર્મ પ્રવૃત્તિ અને બંધનમાંથી મુક્ત કરી શકે છે અને તેમની આધ્યાત્મિકતા કેળવી શકે છે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન દત્તાત્રેયનું વ્રત અને પૂજા કરે છે તે પોતાના જીવનમાં શાંતિ જ્ઞાન અને આધ્યાત્મિકતા પ્રાપ્ત કરે છે તો ભક્તો આજના વિડીયોમાં આપણે દત્તાત્રેય ભગવાનનું મહત્વ શું છે તેમનો જન્મ કેવી રીતે થયો અને પૂજન વિધિ કેવી રીતે થાય તે જાણ્યું આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો કોમેન્ટમાં જય દત્તાત્રેય ભગવાન જરૂરથી લખજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ જય દત્તાત્રેય ભગવાન વિડીયો જોવા માટે ધન્યવાદ